તો સુરેન્દ્રનગરમાં પણ સામાન્ય વરસાદે જ તંત્રની પોલ ખોલી નાખી છે. પાલિકા પ્રમુખના વોર્ડમાં જ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી રહી છે. ભૂગર્ભ ગટર, રોડ અને પાણી સહિતની અનેક સમસ્યાઓ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર શહેરમાં સામાન્ય વરસાદમાં જ આ પ્રકારના દ્રશ્યો અહીંયા સર્જાઈ ગયા છે. જિજ્ઞાબેન પંડ્યાના વોર્ડમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને પ્રજાને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પ્રી મોન્સૂનની કામગીરી પર મસ્ત મોટા દાવા કરવામાં આવે છે, પરંતુ આ બધા જ દાવા માત્ર ને માત્ર કાગળ પર જ હોય તે પ્રકારના આ દ્રશ્યો અહીંયા ચાળી ખાઈ રહ્યા છે. શહેરમાં દરેક વોર્ડમાં સમસ્યાઓનો ઢગલો જોવા મળી રહ્યો છે, ત્યારે ભૂગર્ભ ગટર હોય કે પછી પાણી હોય, આ અનેક સમસ્યાઓથી અહીંયાના સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર સહિતની ટીમ એસી ઓફિસમાં બેસીને માત્ર કાગળ પર કામગીરી કરે છે, પરંતુ સ્થાનિકોને અહીંયા હાલાકી ભોગવવી પડે છે.